પૂરી.
પાપડીનો વેપારી છું, કોઈને જરૂર પડે તો આવજો.
તો કહેવાય છે ને કે કાંકરે કાંકરે બાર બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય.
જય માતાજી મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. આજનો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છો. તો સવાર સવારમાં અમે ઉઠી ગયા છે, ચા રોટલી બનાવીને ચા પી અને હવે કામ કરવાનું છે ઘરનું. તો અમારી અવની ફોન જુએ છે.
જય માતાજી ડાયરાની રામ રામ સીતારામ. કેમ છો બધા મજામાં? આજ તો ચાકર બહુ પડે છે અને રાતે થોડો થોડો છાંટા આવ્યા હતા અને કોને કચ્છમાં વરસાદ થયો રાતે નાઇટમાં, કાલે 6 વાગે થયો બહુ. અને અમે વહેલા વહેલા ઉઠીને જો આપણે જવાનું છે વર્ધીમાં. મિત્રો આપણે સવાર સવારમાં આવી જશે અમે ભેના ઘરે અને આપણે જવાનું છે વર્ધીમાં. તો રિક્ષા સાફ સફાઈ કરી અને આવી જશે અને ગામની એક નાની વર્ધી છે, તો આપણે પાપીના બોરા ભરવાનું ચાલુ કરી દીધી છે. અંદર ખોરના બોરા છે, તો અંદર કોને ચાર ભર્યા છે અને બાકી હજુ એક આવેલો છે. 5 બોરા ભરવાના છે પાપીના. હા જો હમણાં બે અમારા અત્યારે જો હવાર હવાર ઢાળ ડાળેલા છૂટી બે હાથ લઈને આવેલા છે. નાખી દે અંદર. વાહ વાહ ડાકર વાહ, બસ ને હવે જો 5 બોરી ભરના છે હકા પૂરી.
ઉપર પાપડીનો વેપારી છું, કોઈને જરૂર પડે તો આવજો.
હા કોમેન્ટ કરજો, હું પરફેક્ટ સરનામું બતાવી દઈશ, બરાબર? અમારા ઘર નજીક જ રહેશે. તો હવે આપણે કોને પાપડીના જે 5 બોરા ભર્યા હતા ને તે ઉતારી અને આવી ગયા છે અને રિક્ષા સાઈડમાં પાર કરી છે અને જવાનું છે આપણે યુવાપરા ગામ વર્ધીમાં, બરાબર? ક્યારે વર્તા વારીએ કંઈ નક્કી નહીં. અને અમારા વીડિયો મેં એન્ડ સુધી બનાવી રહેજો. ચેનલમાં પહેલી વાર વિઝિટ કરતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવા નવા નવા વીડિયો લઈને અમે આવતા રહીશું. તો કોને આજે આપણે એક સિટીમાં જવાનું નથી. સમીની વર્દી આવી હતી પણ ના પાડી છે અને રાધનપુરનો ફોન આવ્યો હતો પણ એને પણ ના પાડી. તો 4:30 વાગી રહ્યા છે અને આપણે આવી ગયા ઘરે અને સુબાપુરા વર્ધીમાં ગયા હતા અને ત્યાં આપણે બ્લોગ બનાવવાની મજા આવી નથી, બરાબર? અને ઘરે આવી ગયા હવે. અને આવની મમ્મી ભરી છે જો આજ તો નહીં રોટલા થશે ને? હે
રોટલા થઈ ગઈ.
રોટલા થશે. ધીરે ધીરે બોલે છે કે શી બત બરી ખબર, હું ઘરે ના હોય એટલે નવા નવા કામ આદરે. થોડીક ભરી હા કે વેટામાં આંગળીનો વેટો આવે ને ફોડો ભરાતા ખબર પડે. જો હાની હમણાં જ ભરી લાગે ને. તો અમારા આવા નવા નવા વિડીયો જોતા રહેજો મિત્રો. અમારે life h family vlog નામની ચેનલ છે અને સપોર્ટ કરજો ને. અને આવા અમે નવા નવા વિડીયો લઈને આવશું. વિડીયો જોવાનું ભૂલતા નહીં અને સારું લાગે તો લાઈક કરજો. અને વિડીયો આજે અમે બનાવવાની શરૂઆત કરી છે, દોઢ મહિના જેવું અમારી ચેનલને થયું છે અને ધીરે ધીરે વિડીયો મૂકીએ જેવા આવડે એવા. તો કહેવાય છે ને કે કાંકરે કાંકરે બાર બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય, એ વિડીયો અમે હર મહેનત કરીએ ને.
તો અને આ વીડિયો અમારા family vlog આવે છે, કારણ કે બહાર ફરવા જાય અથવા ઘરે હોય તો જેટલો સમય મળે એટલો અમે સવારથી કરીને સાંજ સુધી આખું રેકોર્ડિંગ કરી અને રાતે એડિટિંગ કરીએ છીએ અને સવારમાં 7 વાગે અમારો વીડિયો ચડી જાય છે. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે એક હાથે તાળી પડે નહીં. તો સપોર્ટ કરજો મિત્રો, અને તમારો સપોર્ટ અત્યારે હાલે ખૂબ મળે છે, સારો મળે છે, અને આવો નવો સપોર્ટ શેર કરતા રહેજો. ચાલો તાર હવે આવનાર નવો વીડિયો મળશું, કારણ કે આજ અમારે અવની હુઈ ગઈ છે એટલે શાંતિસર વીડિયો બનાવી રહ્યા છે. જો અમારે અવની આ બાજુ હતી છે ઘોડિયામાં મસદાની બાંધી છે, કારણ કે માખી વખા ના પડે ને તેથી કરીને. તો ચલો હવે આવનાર નવા વીડિયો મળશું. તમારે કંઈ કહેવું છે? હે? તો ચલો હવે આવનાર નવા વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.